અમિત શાહ જાતિવાદ હો બરબાદ, અમિત શાહ મુર્દાબાદ. જાતિવાદ હો બરબાદ, અમિત શાહ મુર્દાબાદ. શરમ કરો ભાઈ, શરમ કરો, શરમ કરો ભાઈ, શરમ કરો. જાતિવાદ મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. જાતિવાદ મુર્દાબાદ, મુર્દાબાદ. આયા છે મુદ્દાની રજૂઆત માટે તો મિનિમમ સાત જણા સાત જણા સુધી સાહેબ મળે છે.
હા, એટલે ત્યાં જેટલા કહેશે ને એટલાને મોકલીશું, પણ હાલ તમે ત્રણ જણા.
અહીંથી કોઈ કનેક્ટિવિટી આપણે નહીં થાય?
હા, એ કરીએ.
હા, કરી દો તો બસ ધક્કો ના પડે.
એટલે હાલ તમે બેસો.
નમસ્કાર સાથીઓ, હું જગદીશ ચાવડા. અમે સૌ આમ આદમી પાર્ટીના તમામ સાથી મિત્રો, પદાધિકારીઓ, શહેર સમિતિના મિત્રો આજે અમદાવાદ શહેર પોલીસ કમિશનર સાહેબને મળવા આવ્યા છીએ. અમારો મળવાનો હેતુ એ છે કે ગતરોજ દિલ્હી સંસદ ભવનમાં ચાલુ સંસદ સત્રની અંદર દેશના માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ દ્વારા જે કથન કરવામાં આવ્યું છે, વિપક્ષને કટાક્ષ કરીને કે આંબેડકર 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 કર્યા કરતા જો તમે લોકોએ ભગવાન ભગવાન કર્યું હોત તો તમારા સાત જન્મોનો પાર થઈ જાય તો સ્વર્ગમાં તમને સ્થાન મળે. એટલે આ દેશના તમામે તમામ આંબેડકરાઇટ મુવમેન્ટવાળા લોકો, દેશના તમામે તમામ દલિત, શોષિત, પીડિત વર્ગને અને સંવિધાનમાં માનનારા, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાનની રચના કરી છે એમાં માનનારા તમામે તમામ લોકોનું અપમાન છે. આ દેશના મહાન નેતા કે જેમણે આ દેશને બંધારણ આપ્યું છે એમનું અપમાન છે. તો એમના અપમાનના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટની અંદર જોગવાઈમાં એવું છે કે કોઈ બી પ્રતિષ્ઠિત સમાજના નાગરિક પર જો કોઈ ટિપ્પણી કરવામાં આવે તો એની વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ થાય છે. એ સંવિધાનના એ કલમ મુજબ અમે આજે દેશના ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે અમદાવાદ શહેર પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે. સાથી પંચાલ સાહેબ.